નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું લાલ ડુંગળીના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ લાલ ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો દસ રૂપિયાથી ત્રણસો ને પંદર રૂપિયા, મહુવા એકસો પચીસ રૂપિયાથી ત્રણસો ને પચીસ રૂપિયા, ગોંડલ નેવું રૂપિયાથી ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા, જેતપુર ચાલીસ રૂપિયાથી ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા, વિસાવદર એકસો અગિયાર રૂપિયાથી બસો ને એકાવન રૂપિયા, ભાવનગર એકસો ચાલીસ રૂપિયાથી એકસો ને પચાસ રૂપિયા, અમરેલી એકસો વીસ રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા, મોરબી એકસો પચાસ રૂપિયાથી ત્રણસો ને પચીસ રૂપિયા, અમદાવાદ બસો રૂપિયાથી ત્રણસો ને પચીસ રૂપિયા, દાહોદ એકસો વીસ રૂપિયાથી ચારસો રૂપિયા, વડોદરા સો રૂપિયાથી ચારસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, હવે જાણી લઈએ સફેદ ડુંગળીના બજાર ભાવ. મહુવા એકસો બોતેર રૂપિયાથી બસો ને પંચાવન રૂપિયા, ગોંડલ એકસો એંશી રૂપિયાથી બસો ને અઢાર રૂપિયા, ભાવનગર બસો અઢાર રૂપિયાથી બસો ને તેત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના બજાર ભાવ. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. દરરોજના તાજા ડુંગળીના બજાર ભાવ બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.